ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું અને અગિયારસના વિષયમાં જ ખાસ કરીને નિર્જળા એક ખાસ કરીને નિર્જળા એકાદશી એટલે કે નિર્જળા જે અગિયારસ છે એના વિષયમાં આજે વાત કરીશું. હવે એ વિષય એવો છે કે બહુ સંક્ષિપ્ત ને બહુ નાનો વિષય છે કે તમે એ અગિયારસના દિવસે અથવા તો નિર્જળા એકાદશી પછીના બારસના દિવસે પણ આ કાર્ય કરી શકો. હવે જે મેં વિડીયો કથાના વિષયમાં બનાવ્યો છે એમાં તો તમે શ્રવણ કર્યું હશે, પણ હું તમને સપ્રમાણ આજે બતાવીશ. ધર્મસિંધુની અંદર જે લખેલું છે એ હું તમને કહીશ કે નિર્જળા એકાદશીએ એક એવું દાન કે જે તમે તમારા ગોર મહારાજને બ્રાહ્મણ દેવતાને કરશો તો શું થાય છે એ આજે હું તમને આ સત્સંગમાં શ્રવણ કરાવવાનો છું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સંસ્કૃતમાં લખેલું છે કે સહિરણ્ય શર્કરો કુંભદાનમ અહમ કરીષ્ય. હવે કેમ? તો કે નિર્જલો પોષિત એકાદશી વ્રતાંગત્વેન દેવદેવ ઋષિકેશ સંસારાર્ણવ તારકમ ઉદકુંભ પ્રદાસ્યામિ યસ્યામિ પરમામ ગતિમ. એટલે શું થાય? તો એવું લખેલું છે કે અગિયારસના દિવસે નિર્જળા એકાદશી અથવા તો બીજે દિવસે બારસે સવાર સવારમાં જો તમે એક માટીનો ઘડો એમાં પાણી ભરીને, હવે આ તો મેં તમને કથામાં પણ કહ્યું હતું અને જે ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું અને જે વેદવ્યાસ મુનિએ જે ભીમસેનને કહ્યું હતું એ બધું, પણ હવે બીજું વિશેષ શું લખેલું છે કે જ્યારે તમે માટીના ઘડામાં જળ એટલે કે પાણી ભરીને તમે બ્રાહ્મણ દેવતાને દાન કરો તો એમાં લખ્યું છે જે ખડી સાકર આવે, જેને મિશ્રી કહેવાય છે, આપણે જે ટુકડાવાળી સાકર હોય, ખાંડ મોરસ નહીં, સાકર જે પ્રોપર મિશ્રી કહેવાય એ એ મિશ્રી યથાશક્તિ પચાસ ગ્રામ હોય, પચીસ ગ્રામ હોય કે સો ગ્રામ હોય, બે ચાર દાણા પાણીમાં એ ઘડામાં પધરાવો અને બાકીનું એક પેકેટ બનાવી અને કોળિયાની ઉપર રાખી અને પછી આખું એ ઘડો જે છે એ બ્રાહ્મણ દેવતાને દાન કરવાનો. અને એ બ્રાહ્મણ દેવતાને દાન કરો ત્યારે આમ તો અહીંયા લખ્યું છે કે ઋષિકેશમ, આમ તો અહીંયા લખ્યું છે કે તમે ત્રિવિક્રમાય નમઃ અથવા તો ઋષિકેશાય નમઃ બોલીને એ ઘડો જો દાન કરી દેશો તો ગવા યમન નામના યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે એવું ધર્મસિંધુમાં લખ્યું છે. અને નિર્જળા એકાદશી કરો ત્યારે તો અવશ્ય માટીનો ઘડો આ રીતે દાન કરવો જ જોઈએ. બીજા બધા ગ્રંથોમાં લખ્યું છે કે આ રીતે તમે માટીનો ઘડો દાન કરો એની પેઢીઓ એકોતેર પેઢીઓ સ્વર્ગમાં તરી જાય છે, પિતૃદોષ હોય તો શમી જાય છે, બીજા કોઈ પણ દોષ ગ્રહોના હોય તો એ શાંત થઈ જાય છે અને જીવનની જે સારી કામનાઓ હોય છે એ બધી પરિપૂર્ણ થઈ જાય છે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી. તો અવશ્ય સત્તર તારીખે, અવશ્ય અઢાર તારીખે અથવા તો ઓગણીસ તારીખે તમે આ દાન કરી શકો છો. સમયની કોઈ મહત્તા નથી. સવાર સવાર કે બપોર પહેલા તમે આ રીતે આ માટીનો ઘડો શર્કરા સહિત દાન કરી શકો છો અને આ આપણા શાસ્ત્રોમાં પ્રમાણ આપેલું છે. આ હતો આજનો સંક્ષિપ્ત સત્સંગ વિષય વિડીયો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ.